ઓમ નમઃ શિવાય. પવિત્ર શ્રાવણ માસમાં આજે આપણે સાંભળીશું શિવપુરાણની એક પાવન કથા, ગુણનિધિ કુબેરની કથા. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ નમઃ શિવાય. બ્રહ્માજીએ કુબેરની વાત કરતા ગુણનિધિની કથા કહી. પ્રાચીન કાળમાં કામ્પિલ્ય નામે નગરમાં યજ્ઞદત્ત નામે એક અગ્નિહોત્રી બ્રાહ્મણ રહેતો હતો, જે યજ્ઞ વિદ્યામાં અત્યંત કુશળ, વેદ વેદાંત જાણનાર, ચંદ્ર જેવી શીતળ પ્રકૃતિવાળો, શાંત અને દીક્ષિત બ્રાહ્મણ હતો. તેને ગુણનિધિ નામે એક દીકરો હતો. તેને ખરાબ કુટેવો હતી. તે ધીરે ધીરે પોતાનો અભ્યાસ છોડીને દિવસ રાત જુગાર રમવા લાગ્યો હતો. હવે બ્રાહ્મણે પોતાના દીકરા વિશે બ્રાહ્મણીને પૂછતા કહ્યું કે તેના પુત્રોના દુર્ગુણોને ઢાંકી દઈ તે રોજ ખોટું જ બોલ્યા કરતી હતી. માતાએ પુત્રને આ ખરાબ સોબત છોડી દેવા ઘણું જ સમજાવ્યું, પરંતુ તેણે માતાની એકેય વાત ગણકારી નહીં. હવે એક દિવસ બ્રહ્મદત્તે એક જુગારીના હાથમાં પોતાની વીંટી જોઈ. તેને જુગારીને ધમકાવીને તે વીંટી વિશે પૂછતા જણાવ્યું કે પોતાનો દીકરો તે વીંટી જુગારમાં હારી ગયો છે. આ ઉપરાંત પણ ઘણા બધા રત્નો, વસ્ત્રો, ધન તેમજ વાસણો પણ હાર્યો છે. આ જાણીને બ્રાહ્મણ ઘણો જ દુઃખી થયો. તેણે ઘેર આવીને બ્રાહ્મણીને વીંટી તેમજ પોતાના પુત્ર વિશે પૂછ્યું. ત્યારે બ્રાહ્મણીએ બ્રાહ્મણને ખોટા ખોટા જવાબ આપવા લાગી. તેથી બ્રાહ્મણ વધારે કોપાયમાન થઈ ગયો અને તેને ક્રોધ ચડ્યો અને તે બોલ્યો કે આજે મારી આંખો ખુલી ગઈ છે. હું આજથી જ તારો ત્યાગ કરું છું. હું ફરીથી લગ્ન કરીશ અને મારું દીક્ષિત કાર્ય ગતિશીલ બનાવીશ. વળી એમ માનીશ કે મારો કોઈ દીકરો જ ન હતો. આમ કહીને તે પગ પછાડતો ચાલ્યો ગયો. હવે થોડી વાર બાદ ગુણનિધિ ઘેર આવતા માતાને તેને બધી જ હકીકત કહી સંભળાવી. એટલે નાસીપાસ થયેલો દીકરો પણ ગુસ્સામાં ઘર છોડીને ચાલ્યો ગયો. હવે નગર બહાર નીકળતા જ તેને થયું કે હવે પૈસા વગર હવે મારે શું કરવું? તે નિરાશ થઈને ચાલવા લાગ્યો હતો. ઘણું ચાલતા ચાલતા તે એક ઘટાદાર વૃક્ષ નીચે આવીને બેઠો.
તે દિવસે શિવરાત્રિ હતી. સાંજ પડવા આવી હતી. તે આજુબાજુ જુએ છે તો તેની નજરે એક શિવ ભક્તનું કુટુંબ પૂજાની સામગ્રી લઈને શિવ મંદિર તરફ જતું દેખાયું. હવે ગુણનિધિ ક્ષણવાર રોકાઈ ગયા પછી તેની પાછળ પાછળ તે પણ મંદિરમાં ગયો. તે શિવ ભક્ત કુટુંબે મંદિરમાં આવીને શિવજીનું વિધિ વિધાનપૂર્વક પૂજન કર્યું. તેમણે સર્વેએ આજે ઉપવાસ કર્યો હતો. તેમણે મંદિરમાં ભગવાનને નૈવેદ્ય ધરાવ્યું. તેની સુગંધથી ગુણનિધિનું મન લલચાઈ ગયું. તેને વિચાર્યું કે આ બધા સૂઈ જશે પછી હું એ પ્રસાદને ખાઈ લઈશ. આમ પૂજા આરતી બધું પતી ગયા બાદ તે બધા સૂઈ ગયા. હવે ગુણનિધિ મંદિરના દ્વારમાં પ્રવેશ્યો. દીવાની વાટ ધીમી ધીમી થવા આવી હતી. આછા ઉજાસમાં તેને બરાબર કંઈ દેખાતું ન હતું. તેથી તેણે પોતાના વસ્ત્રમાંથી એક લીરો કાઢીને દિવેટ કરી અને પ્રગટાવી. તેથી તેનો ઉજાસ વધારે થયો. તે પકવાન જમીને તે બહાર આવતો હતો કે તેના પગ એક જણને અથડાયા. તેથી તે સફાળો ઊભો થઈ ગયો અને બૂમો પાડવા લાગ્યો. તેની બૂમોથી બધા જાગી ગયા. મંદિરના રક્ષકોએ ગુણનિધિને ખૂબ જ માર માર્યો. તેથી તેનું ત્યાં મૃત્યુ થયું. તેના જીવને લેવા યમદૂતો આવ્યા. તે જ સમયે કૈલાસમાંથી દિવ્ય વિમાન લઈને પ્રભુ સદાશિવના પાર્ષદો પણ ત્યાં આવી ચડ્યા. તેમણે ગુણનિધિના જીવને છોડી દેવાનું કહ્યું. ત્યારે યમદૂતોએ કહ્યું કે આ તો દુષ્ટ આત્મા જીવ છે. તેણે કદી જ તેના મા બાપને ક્યારેય સુખી કર્યા નથી. તેણે શિવ મંદિરમાં પ્રવેશ કરીને શિવ નિર્માલ્ય ઓળંગ્યું છે. આમ છતાં તેને તમે મુક્ત કરવાનું કેમ કહો છો? ત્યારે શિવના પાર્ષદો બોલ્યા કે આણે મંદિરમાં રાત્રે ત્યારે શિવના પાર્ષદો બોલ્યા કે આને મંદિરમાં રાત્રે દીવામાં નવી દિવેટ મૂકી ઉજાસને વધુ પ્રગાઢ બનાવ્યો હતો. તે શિવલિંગને વધુ પ્રકાશમાન બનાવ્યું હતું. વળી પૂજન ક્રિયા વખતે તેણે શિવજીના નામો સાંભળ્યા. ઉપવાસી જેવી સ્થિતિમાં રહ્યો. ભક્ત કુટુંબે ભોજન કર્યા બાદ જ ભોજન કર્યું. આમ તેની સૂક્ષ્મ ભક્તિના પરિણામે તે કૈલાસમાં આવવાનો અધિકારી બન્યો છે. તેના સર્વે પાપો દૂર થતા બીજા જન્મે તે કલિંગ દેશનો રાજા થશે. આમ કહીને શિવ પાર્ષદોએ તેને વિમાનમાં બેસાડી પોતાની સાથે લઈ ગયા. હવે બીજા જન્મે આ ગુણનિધિ કલિંગ દેશના રાજા અરમદમનો પુત્ર થયો. તેનું નામ દમ પાડ્યું હતું. તે નાનપણથી જ શિવ ભક્ત હતો. તે રાજગાદી પર આવતા શિવનો પ્રચાર કરવા લાગ્યો. રાજ્યના તમામ શિવ મંદિરોમાં દીવાઓ અને અખંડ જ્યોતિ પ્રજ્વલિત રાખવા સઘળો ખર્ચ તેને રાજ્યની શિરે લીધો.
જ્યારે રાજા મૃત્યુ પામ્યો ત્યારે રત્નોના દીવાઓ જ્યાં બળતા હતા તે અલકાપુરીનો તે રાજા કુબેર બન્યો. ત્રીજા જન્મે આ ગુણનિધિ કુબેર થયો. તે અતિ કઠિન તપસ્યા કરવા કાશીમાં ગયો. ત્યાં તેણે ચિત્તરૂપી દીવા પ્રગટાવી અનન્ય ભક્તિ થકી ભગવાનનું ધ્યાન ધર્યું. વળી તેણે તે જગ્યા પવિત્ર કરી ત્યાં શિવલિંગની સ્થાપના કરી તેની શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવા લાગ્યો. આ કઠિન તપના કારણે તેનું શરીર સાવ દુર્બળ બની ગયું, છતાં પણ તેને તપ છોડ્યું નહીં. તેના પ્રગાઢ તપથી ભગવાન શંકર અને પાર્વતી ત્યાં પ્રસન્ન થયા અને બોલ્યા કે હે પુત્ર, તારા તપથી અમે ઘણા પ્રસન્ન થયા છીએ, માટે તું વરદાન માગ. ત્યારે કુબેરે આંખો ખોલી, પણ ભગવાનનું તેજ તેનાથી સહન ન થતા તે આંખો ખોલી શક્યો નહીં. તેથી ભગવાન શિવજીએ તેને સ્પર્શ કર્યો કે કુબેરે આંખો ખોલી. ભગવાન ચંદ્રશેખરને પ્રેમ અને શ્રદ્ધાથી તેને પ્રણામ કર્યા. ભગવાન શિવજીએ તેને વરદાન આપ્યું કે તું ધનનો ભંડાર અધિપતિ અને યક્ષોનો મહાન રાજા થશે. તારી અપાર અને અમાપ પ્રીતિમાં વધારો કરવા તારી અલકા નગરીની સમીપમાં હું હંમેશા વાસ કરીશ. તેથી આજે પ્રભુ સદાશિવનું સ્થાન કૈલાસ અને અલકાપુરીની નજીકમાં જ રહ્યું છે. પ્રભુ સદાશિવે કૈલાસ ઉપર નિવાસ કરવાનું વિચાર્યું. તેથી તેમણે પોતાનું ડમરું વગાડ્યું. ડમરૂના નાદથી બ્રહ્મા, વિષ્ણુ તથા તમામ દેવો, વેદો અને શાસ્ત્રો પણ મૂર્તિમાન સ્વરૂપે ત્યાં ઉપસ્થિત થયા. અસુરો અને દાનવો તથા શંકરના અનેક ગુણાધીપો પણ ત્યાં આવ્યા. બધાએ શિવજીની સ્તુતિ કરી. શિવજીએ કૈલાસ ઉપર પોતાનું કાયમી સ્થાન રહેશે તેવું જણાવ્યું. બધા જ ત્યાં આવી પહોંચ્યા. બધાએ શિવજીની વિધિપૂર્વક પૂજા કરી. વિશ્વકર્માએ કૈલાસ શિખર ઉપર તૈયાર કરેલા સુંદર આવાસમાં ભગવાન શિવ પાર્વતી સાથે આરૂઢ થયા. તે વખતે મોટો ઉત્સવ થયો અને બ્રહ્મા વિષ્ણુએ શિવજીને પ્રણામ કરી અને સ્તુતિ કરી. આમ ગુણનિધિ જેવા અધમનો પ્રભુ શિવજીએ ઉદ્ધાર કર્યો. માટે હે મુમુક્ષુજનો, ભોળાનાથ શિવ શંભુને કદી જ ભૂલશો નહીં. પવિત્ર શ્રાવણ માસમાં શિવજીનું ભજન પૂજન કરી જીવનને ધન્ય બનાવીએ. શિવપુરાણની આ કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર એક રસાયણ રૂપ છે, જે કાલરૂપી સર્પના મોટા ત્રાસનો નાશ કરનાર છે. કલયુગમાં જન્મેલા મનુષ્યોના હિત માટેની આ અતિ પાવન કથા છે, જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટેનું ઉત્તમ સાધન છે. શિવપુરાણની આ કથાના શ્રવણ માત્રથી જ મનુષ્ય શિવપદને પામી શકે છે, જે ઈચ્છિત ફળ આપનારું અને પાપોનો નાશ કરનારું છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવનારું છે.
શિવ પુરાણની કથા અતિ કલ્યાણ રૂપ છે. શિવ પુરાણની પાવન કથા ત્રણેય તાપોને સમાવે છે. શિવ મહાપુરાણના શ્રવણ પઠનથી મનુષ્ય અનેક પ્રકારના લાભોને મેળવી શકે છે. તો બોલો ઉમાપતિ મહાદેવ કી જય.